શિયાળામાં થતા શ્વાસથી તમે બચી શકો. અને ગરમ પાણી, હુંફાળું ગરમ પાણી આખો દિવસ જ્યારે તરસ લાગે ત્યારે બે બે ઘૂંટડા ગરમ પાણી તમારે પીતા રહેવું જોઈએ.
જી, આશા છે મફાજી વાઘેલા આપને યોગ્ય જવાબ મળ્યો હશે. આપણે ભવદીપભાઈ વાત કરી રહ્યા હતા આહારની અને આરોગ્યની, જેને સીધો સંબંધ રહેલો છે અને જેને ઋતુઓ પ્રમાણે પણ આપણે અલગ અલગ રીતે બદલતા હોઈએ છીએ. તો દિવાળી જેવા પર્વમાં કેવો આહાર કે કેવા પ્રકારની પરંપરાગત આહારની વ્યવસ્થા હોવી જોઈએ કે કોઈ છે વ્યવસ્થા કે જે સ્વાસ્થ્યને પણ પૂરક રૂપે એ મદદરૂપ થાય?
બિલકુલ. દિવાળીની એક વિશેષતા એવી છે કે બધા જ લોકો પોતાનું આખા વર્ષ દરમિયાન જે રૂટીન કામકાજ કરતા હોય ને, મોટા ભાગે એ થોડોક ટાઈમ બંધ રાખે અને બધાને એકબીજાને હળે મળે. અને હળે મળે ત્યારે સૌથી પહેલું એવું હોય કે મોઢું મીઠું કરાવો. એટલે તમે જેટલા ઘરે મળવા જાઓ, નવા વર્ષના રામ રામ કરવા જાઓ, એટલે મોઢું મીઠું કરાવે. તો મોઢું ખારું કેમ નથી કરાવતા? મોઢું ખાટું કેમ નથી કરાવતા? મોઢું મીઠું કેમ કરાવે છે? ગળ્યો રસ કેમ? એ એટલા માટે છે કે ગળ્યો રસ છે ને એ મનને પ્રસન્ન કરે. દિવાળીના દિવસોમાં, નવા વર્ષના દિવસોમાં મનને પ્રસન્ન રાખવા માટે ગળ્યા રસનો ઉપયોગ થાય છે. એટલે સાકરનો ટુકડો, ગોળની કાંકરી, મોહનથાળ, લાડવા, લાપસી, કંસાર, આ રીતે મનને પ્રસન્ન રાખવા માટે ગળ્યો રસ ખાસ લેવાનો હોય છે. પણ જે આપણે અગાઉ વાત કરી કે એ બધું જ ઉમેરાતું જાય અને પાછું તમે આખું ભાણું જમવા બેસો, એક તો રોજ જે કામકાજ કરતા હતા જેમાં આપણી ઉર્જા વપરાતી હતી એ નથી કરતા, અને ખોરાકની માત્રા વધી જાય છે ને, એમાં કાળજી રાખવાની છે. એટલે દિવાળીમાં જો બની શકે ને તો જમવાનું પ્રમાણ 50%થી ઓછું કરી દેવું, પણ મોઢું મીઠું નિયમિત કરવું. જેને પણ મળો અને જેને પણ આવકારો એની સાથે તમારે મનને પ્રસન્ન રાખવા માટે ગળ્યા રસનો ઉપયોગ નિયમિત કરતા રહેવું જોઈએ.
જી, ચોક્કસથી બહુ રસપ્રદ વાતો રહી આપણી. અને એ સાથે જ જે આપે કહ્યું છે કે એરંડિયાના ટીપા પણ નાકમાં નાખવા, એ નાક માટે એના સેન્સિટિવિટી ઘટે અને નાકને થોડું આપણે વધુ સારી રીતના કાળજી રાખી શકીએ. એટલે ફટાકડા ફૂટતા હોય, હવાનું પ્રદૂષણ વધ્યું હોય, એ વખતે આવી વસ્તુઓ પણ કરતા રહેવું જોઈએ, જેથી એ વધારે સહુલિયતભર્યું આપણે જીવી શકીએ.
હા,
અને આપે જે વાતો કરી, દર્શક મિત્રોના પ્રશ્નોને સમાધાન કરી આપ્યું માટે ખૂબ ખૂબ આભાર. આપ જિંદગી કેફેમાં આવ્યા અને ભાઈબીજના દિવસે આટલી સરસ વાત કરી શકીએ એ માટે ખૂબ ખૂબ આભાર.
thank you so much.
દર્શક મિત્રો, તો આજની આપણી આ ચર્ચા દિવાળીની ઉજવણી અને આયુર્વેદ થકી સ્વાસ્થ્યની કાળજી જાળવણી એ અહીં સમાપ્ત જાહેર કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનને લઈને આવીશું. રજા આપશો, નમસ્કાર.
વયા માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.